લાડ લડાવે જગતમાં જન્મ દેનારી રે, હે મારી જનેતાની તોલે કોઈ ન આવે. આ દુનિયામાં જોને ઓરવા માતા જોવો, રામને રાજ સજાવે. આ દુનિયામાં જોને ઓરવા માતા જોવો, રામને રાજ રે સજાવે. 5 વર્ષના બાળક ધ્રુવને કડવા વેણ સંભળાવે જગતમાં જન્મ દેનારી રે, મારી જનેતાના તોલે કોઈ ન આવે. હોટલ અને લોજમાં જો બાઈ બાકડે બિલ મોકલાવે. હોટલ લોજમાં જોવો રે વાયા બાકડે બિલ મોકલાવે. માતા મારી રે કાળી મજૂરી કરી, માતા મારી રે કાળી મજૂરી કરી, ખોળે બેસીને ખવડાવે જગતમાં જન્મ દેનારી રે, મારી જનેતાના તોલે કોણ આવે. આ સિનેમા તો રે વારી મહાશેતાની, ખિસ્સા ખાલી રે કરાવે. સિનેમા તો રે વારી મહાશેતાની, ખિસ્સા ખાલી રે કરાવે. માતા મારી આ કેડમાં બેહારી ગીતમાં ધુરા બોલાવે જગતમાં જન્મ દેનારી રે, મારી જનેતાના તોલે કોઈ ન આવે. એક માતા રે જન્મ દેનારી ને બીજી ધરતી માત રે કહાવે. પુરુષોત્તમ કહે અંતે એની આ મીઠી ગોદમાં હમાવે જગતમાં જન્મ દેનારી રે, મારી જનેતાના તોલે કોઈ ન આવે, મારી જનેતાના તોલે કોઈ ન આવે. જનેતાના તોલે વિશ્વમાં બીજું કોઈ આવે એવું નથી. એને એટલે કવિ કાગને પણ કહેવું પડ્યું છે કે મીઠા રે મધુ ને મીઠા મેહુલા રે લો, અને એથી મીઠી છે મોરી માત રે, જનનીની જોડે રે સખી નહીં જડે રે લો. અને એ માં છે ને સાહેબ, વિશ્વમાં બીજું બધું ગોતો ને રૂપિયા ઢગલો વરહાવો ને તો એ માં મળે એવી નથી. અને માના તોલે કોઈ બીજું વિશ્વમાં આવે એવું નથી. અને ભગવાન સાહેબ સહદેવ જોશી ગુણ ગાયા છે. હે સહદેવ જોશીએ કીધું કે ગુરુના વચને, ગુરુના વચને ગવાય અને સંતોના ચરણે આવા સહદેવ જોશી ગુણ ગાય. જોઈ લો, બધો આ ભાવનો છે મેળો. એટલે ખૂબ હળી મળીને પ્રેમથી ભજન કરજો. બીજું તો વિશેષ કાંઈ નહીં, જીવનમાં સારું કર્મ કરજો સાહેબ. કર્મ પ્રધાન સો વિશ્વ કર રાખા, જૈસા જિસને કર્મ કિયા વૈસા હી ફલ ચાખા. ગોમના ગોદરે ચાર પાંચ જણા, ટૂંકું દ્રષ્ટાંત કરીને આપણે વિરામ કરીએ. ગોમના ગોદરે 8-10 જણા બેઠા હતા બોકડા ઉપર. અને દરેક ગોમમાં બોકડા ઉપર 8-10 જણા તો એવા બેઠા જ હોય. ગોમનું જેસીબી ના ખોદતું હોય એટલે એ 10 જણા ખોદતા હોય. અને એમાં ગામની અંદર ઘણા બધા રૂપિયા વાળું એક દંપતી કુટુંબ, બે માણસ રહે. એમને એમ થયું કે આપણે કોઈ વારસદાર નથી, આ બધું ધન સંપત્તિ આપણે કરવાની શું? લાવો આપણે કોઈ સાધુ સંતને જમાડીએ, કોઈ હરિભક્તો આવે તો આપણે જમાડીને આપણે હરિહર કરીને મોકલીએ તો આપણે કંઈક જીવનનું કલ્યાણ થાય. અને એને નિયમ લીધો ને એમાં સમય બન્યો ને પહેલા જ દિવસે પાંચ સાધુ આયા. પાંચ સાધુએ કીધું કે ભાઈ, ગામમાં કોઈ ભગતનું ઘર ખરું? એટલે ચાર પાંચ જણા બેઠા હતા, ઓગળી આમ કરી કે છેલ્લી પરવાડે જતા રહો, એક નવ દંપતી કુટુંબે હમણાં પ્રતિજ્ઞા લીધી છે અને હરિહર કરાવવાનું એ કણ ભગત સારું કર્યું છે, તમે એ જતા રહો. એટલે અરે પોચે જણા એમના ઘેર જ્યાં છેલ્લા ઘરે અને બે માણસ બેઠા એટલે ભાળી ગયા કે ઓહો, મારા ઘેર સાધુ આયા છે, સંતો આયા, મહાપુરુષો આયા છે. ખાટલા પાથર્યા, અસલ શીરો કોક પાથરીને બેસે, પાણી બાણી આપીને બેહાર્યા. બાબા બોલો, હરિહર તૈયાર કરીએ? એટલે કે ના, તમે અમને સીધું આપી દો, અમે જાતે તૈયાર કરી લેવું. એટલે કે કાંઈ વાંધો નહીં બાપા, અનાજ ઘણું ભર્યું છે, ઘીએ ઘણું છે, ગોળ ને બધું ઘણું ભર્યું છે, અનાજ છે, તમે તમારી રીતના રસોઈ બનાવી લો. અનાજ આપી દીધું, સીધું આપી દીધું. પેલી બેનને એમ થયું કે લાય લાય બાપુ, પોણી આમ આટલાનું ચાલશે? બાપુ કે ના બેટા, કોરું હોય તો ભરી લાવો ને. એટલે ગોમના કુએ પાણી ભરવા માટે બેન જઈ તેઓ જઈને આવતી હતી એટલે વચમાં જવા માટે જતી હતી પાણી ભરવા માટે, એટલે વચમાં નોળિયો ને હાપ બે લડાતા હતા. એટલે આ બેને દ્રશ્ય જોયું, જાતે લડાતા હતા જોયું, પાણી ભરીને વળતે આવતી તાણે એ નોળીએ હાપને મારી નાખેલો, પણ એ હાપને મરેલાને એક સમળી આવી ઉડીને આકાશમાં લઈને ઉડી ગઈ. હવે પેલી પાણી ભરીને આવતી હતી ને ઉપર પેલી સમળી નાગ લઈને નીકળી, એટલે એની અંદરથી જે ઝેરના ટીપા પડ્યા સીધા ઓલા માટલામાં પડ્યા. એ માટલું લઈને આ બેનને ખબર નથી કે આવું બન્યું છે. બનાવ ઘરે આવી છે, સાધુ મહાત્માને પાણી આપી દીધું, સાધુ મહાત્માએ પાણી પીધું, રસોઈ અડધી પકાઈ ન પકાઈ, શ્રી રામ બોલો ભાઈ રામ, પોચે પોચ લોબા ઉઠ. નવ દંપતીને આઘાત લાગ્યો કે હા, પેલો વેલો નિયમ કર્યો, મારા પ્રભુથી કંઈક ભૂલ થઈ ગઈ અમારાથી, આવું બનાવ કેમ બન્યો? હવે વિધાતા ચોપડો લઈને બેઠી કે આ બેનને ખબર નથી કે આની અંદર ઝેર પડ્યું છે, એમનો ભાવ નિર્મળ છે, સંતોને ખબર નથી કે આ ઝેર અમને નાખ્યું છે, આ વક મારવામાં આ બેનનો કોઈ હાથ નથી, નવ દંપતીનો કોઈ પણ ગુનો નથી, તો આ કર્મનો હિસાબ માર કરવો જ એવી રીતનો. ભગવાન ભોળાનાથ પાયનારી વિધાતા જઈને કે બોલો પ્રભુ, આ ધર્મના ચોપડામાં મારે લખવું જ કેવી રીતનો, આ કર્મનો હિસાબ, આ પાપ કના શિરે નાખવું, ઓનો કોઈ ગુનો નથી, નાર્યા મરી ગયા છે, સાધુ મરી ગયા, એનો દોષ તો લાગે ને. ભગવાન ભોળાનાથ કે અમો જાજી આપણને ખબર નથી પડતી, પણ તમે નારાયણ પાસે આપણે બધા જઈએ, એ નારાયણ બધી લીલા કરશે. ભગવાન આદિ નારાયણ પાસે આયા હો, નારાયણને પ્રણામ કર્યા છે, કીધું ઈષ્ટદેવ આવું બન્યું છે ને ધર્મ સંકટમાં ફસાણા છો, આ પાપ કના શિરે નાખવું એ અમને સમજાતું નથી. એટલે નારાયણ કે કોઈ ચિંતા કરશો ને, આપણે ત્રણે જણા પૃથ્વી લોકમાં હડો મારે અંગાય છે. ત્રણે જણાને સાધુનો વેશ લીધો, ગોમના ગોદરે ઈ જ ગોમમાં આયા અને પેલા 5-10 જણા એ બેઠા હતા. ત્યાં જઈને પૂછ્યું કે ભાઈ કોઈ ગોમમાં હરિહર કરાવે એવું છે, ભૂખ લાગી છે? એટલે પેલા 5 જણાથી 2 જણા આકડા થઈને બોલ્યા કે હો હો છેલ્લા ખૂણામાં જતા રહો, હમણાં કાલે જ 5 જણા લોબા ઓઠ કરી નાખ્યા છે કે લસી નાખો આના ચોપડા. કહેવાનો ભાવાર્થ એવો છે, કોઈ ગામની અંદર તમે ધોરણ ચોક બેઠા હોય ને તો બહુ ધ્યાન રાખજો, તમારા ચોપડામાં ખોટું ના આવી જાય. એટલે ખૂબ હળી મળીને ભજન કરજો સાહેબ. આજે જેની જનેતાનો દેહ આપણી વચ્ચે નથી, એ કુટુંબ પરિવારને, એમના પરિવારને, એમના દીકરાને ખૂબ વિનંતી કરું છું સાહેબ, અને પરમાત્માને પ્રાર્થના કરું છું કે એમના કુટુંબને સહન કરવાની શક્તિ આપે સાહેબ. બીજો અહીંયા તો આ મહિનામાં બે વખત ભજન થયા સાહેબ. અમૃતભાઈનો ભાવ અમારો જોયો ને સાહેબ, એ જે એમને એમ થયું કે લાવો બાપુને બોલાવા છે, સંતોના આપણે દર્શનનો લાભ લેવો છે અને આપણે બીજાને લેવરાવો છે. આવો ભાવ જેના કુટુંબમાં હોય ને, આજ હું ગેરંટી સાથે સાહેબ કહું છું કે દુનિયાની અંદર અમૃતભાઈ ફરજો, ગુરુ મળ્યા છે ને, ગુરુ નિર્મળ ભાવ, નિર્મળ સ્વભાવ છે, એ ગુરુના ડગલે વચને વચને હેડજો. જો અનાજના કોથળા જો કદાચ ઘરમાં ખૂટે ને તો ગિરનારી બાવાને ફટકેજો સાહેબ, ન ખૂટે. તમારું અનાજ નહીં ખૂટે, તમારા ઘરમાં લક્ષ્મી નહીં ખૂટે. જો ખૂબ હળી મળી ભજન કરજો. દીકરા દીકરીઓને વિનંતી કરું છું, મા બાપની ખૂબ સેવા કરજો. હૈયાત હોય ને એટલી કદાચ સેવા કરી લેજો. માની સેવા કરજો, બાપાની સેવા કરજો. સવારે વહેલા ઉઠીને ભારત ભૂમિના આપણે સંતાન છીએ, ભારતના નાગરિકો છીએ. આપણે એક ધર્મ એવો ભારતની ભૂમિમાં સંતોનો છે કે આપણે એક માના અને બાપાના બાળકો છીએ. એકમાં રહેવાયું નથી, બેમાં રહેજો. માની સેવા કરજો ને બાપાની કરજો, ન કે માની સેવા કરવી ને બાપાની ન કરવી મેળ નહીં આવે. માતા પિતાએ તમને જન્મ આલ્યો છે, એનાથી મોટું વિશ્વમાં બીજું કોઈ ભગવાન નથી. દેવી મંદિરે સવારે વહેલા ઉઠીને દર્શન કરવા જાજો. આપણે હિન્દુ ધર્મના બાળકો છીએ સાહેબ. દેવી મંદિરે જઈને તિલક કરજો. કોઈ એમ કહેતું કે મંદિરે કોઈ નથી, તો તમને હજી કાચું સમજણું છે. તમારા હોય છે ને હૃદયમાં તો પથ્થરમાં ભગવાન પ્રગટ થશે. દેવી દેવતા તો ધર્મનું સ્થાનક છે, આસ્થાનું કેન્દ્ર છે. તમે વહેલા ઉઠીને તમારા દીકરા દીકરીઓને સાહેબ, તમે પહેલા દર્શન કરતા થાહો તો દીકરા દીકરીઓ ત્યાં પણ દર્શન કરશે, અને દર્શન કરીને જો એની અંદરથી સંસ્કાર પ્રગટ થશે ને તો કોઈનો મા બાપ માં જન્મ નહીં જોઈ, ગેરંટી મારું છે. નહીંતર વધારે ભણી ગયેલા અમેરિકામાં ફરે છે ને, એને મા બાપ હાલમાં જન્મ પૂરણ બેઠેલા મને દર્દ બહુ થાય છે સાહેબ, કે એને ભણાય ભણાય કર્યા પણ ગણાય નહીં. તમે જો કદાચ મંદિરે જ્યાં હોત, તમે પ્રભુ ભજનમાં બેઠા હોત તો તમારા દીકરા અવશ્ય એ રસ્તે ચાલોત. એટલે દીકરા દીકરીઓને ખાસ વિનંતી કરું છું, મોબાઈલમાં લેવા જેવું લેજો, ન લેવા જેવું ન લેતા. પણ તમે ભૂલથી કોઈ અજાણ્યું લઈ રહો અને એના કારણે તમારા મા બાપને બીજાના ચરણમાં, બીજાના પગમાં પાઘડી મૂકવી પડે એવું કર્મ મોબાઈલમાંથી ન લેતા. બસ આટલી તમને વિનંતી કરું છું. ફેશનથી દૂર રહેજો.
વ્યસનથી દૂર રહેજો, સંતોના ટચિંગમાં રહેજો, સંતોના સંગમાં રહેજો, મા બાપની સેવા કરજો. સાધુ સંતો આવા મહાપુરુષો દેવી મંદિરે પૂજા કરે છે ને સાહેબ, એ તમે જજો, કંઈક ના કંઈક તમારું કલ્યાણ થાહે, થાહે ને થાહે. એ જ વિનંતી સાથે આવા સંતોના ચરણોમાં, સંત માતાઓના ચરણોમાં, પ્રભુ ભક્તોના ચરણોમાં, મારા મહાપુરુષોના ચરણોમાં વંદન કરી વાણીને વિરામ કરું. સદગુરુ ભગવાન કી જય. સદારામ બાપાનો.